પ્રજાતંત્રની અંદર પત્રકારિતા એ ચોથો મહત્વનો સ્તંભ છે. અબતક ન્યૂઝપેપર ગુજરાતમાં એની 14 વર્ષની યાત્રા પૂર્ણ કરી અને 15મા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે આ અવસરે ખૂબ ખૂબ અભિનંદન. પ્રજાને જાગૃત કરતા રહેવાનું, શાસન અને પ્રશાસનને સતત ચુસ્ત રહે એ માટે કાર્ય કરવાનું એ પત્રકારિતાનું લક્ષ્ય છે. અબતક એ દિશામાં આગળ વધી રહ્યું છે, એને માટે ખૂબ ખૂબ અભિનંદન અને આગળની યાત્રા પણ મજબૂત અને લાંબી હોય અને આ સેવા અવિરત ચાલતી રહે એ માટેની શુભકામના.